શ્રી કૃષ્ણ મિત્રો. જલ્દી જલ્દી જોડાઈ જાઓ મિત્રો. તમારા સપોર્ટથી અહીંયા સુધી હું પહોંચી છું મિત્રો. જય માતાજી મિત્રો. તમારા સપોર્ટથી આપણે અત્યારે 1000 સબસ્ક્રાઈબ સુધી પહોંચી ગયા છીએ મિત્રો. જેવી રીતે તમે જે પ્રમાણે મને હેલ્પ કરી છે બધા મિત્રો, એવી જ રીતે હેલ્પ કરતા રહેજો મિત્રો. જય માતાજી મિત્રો, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, ક્યાંથી જોઈ રહ્યા છો મિત્રો તમે આ વીડિયો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.